શાંતિ કરણ યન માડી જગ ભરણ યન ભરણ ઘડ્યા ભવઘાટ. શાંતિ કરણ યન માડી જગ ભરણ અન ભરણ ઘડ્યા ભવઘાટ. એ નમીએ તને નારાયણી માડે વિશ્વરૂપે રામ. ચતુરાઈથી ગુથેલ ચાકળાયન બારણે બાંધ્યા જયાય. ચતુરાઈથી ગુથેલ ચાકળા અન બારણે બાંધ્યા જયાય. એમાં હોય જો કાય વન પતણી આય તો તો રંગપુર જૈન મારવેતી. જેને હોનાની હાકળે બાંધીને લાવો અને તોય ન આવે એવા જ બાપુના પ્રેમના તાંતણે બંધાઈને આવા નવા કલાકારો આવ્યા છે. એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવો. આજ આપણા મહેમાન થયા છે. આજ આનંદ, આજ ઉસરવ, આજ નેનો માને સખી અમારે આંગણે અને આજ કંસન વરિહા મેઘ, જેણે બાળ કલાકાર છે, નાની એવી દીકરી, એણે પણ આપણને ભજનના દોરમાં ખૂબ મોજ કરાવી. એકવાર એમને જોરદાર તાળીઓથી બધા. આ ઉંમરે આવું ગાવું લાગે, માયકમાં બોલવું હેલું નથી. ભાવેણા એ ભાવેણા છે બાપ. રજવાડા બધા રજવાડાને મારી સલામ છે, પણ ભાવેણા એ ભાવેણા છે. જ્યારે 1954 ની અંદર કૃષ્ણકુમારસિંહ જ્યારે મદ્રાસના ગવર્નર થઈ ગયા અને ભાવનગરનું ટાણા, એ ટાણાનો એમ કહેવાય ભોળા ખેડૂત ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો અને એના બળદ ચોરાઈ ગયા અને ભાવનગર મહારાજાને ફરિયાદ કરવા માટે ગયા. એનો નિયમ હતો કે ક્યાંય પણ જો ચોરી થાય એ કાં ચોરને પકડી દેવાનો, કાં રાજ વળતર આપવું. એ ભોળા ખેડૂતને ખબર નથી કે આ દેશ આઝાદ થઈ ગયો અને ભાવનગર ગયા, વાત કરી મારે મહારાજાને મળવું છે. એ કોઈ કીધું કે બાપા એ તો મદ્રાસમાં વયા ગયા. અને એ ભોળો ખેડૂત મદ્રાસ ગયો.
મહારાજાને મળવાની પરમિશન માંગી, મહારાજે પરમિશન આપી. આ ભાવેણાનો રાજા એક ગરીબ માણસને મળવાની પરમિશન આવે, આજ હળી કિલો પટ્ટા વાળો મળવાની પરમિશન નથી આપતો. એ પાસે બેહાર્યો, માથે હાથ ફેરવીને કીધું, બોલો ને, આ બાજુ જાત્રા કરવા આવ્યા કે નાય? તમને મળવા આવ્યો, મારા બળદ ચોરાઈ ગયા બાપુ. મહારાજાને ખબર પડી ગઈ, આ ભોળા ખેડૂતને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો. કે તમારા બળદ ચોરાઈ ગયા? કે હા. ક્યાંથી ચોરાઈ ગયા, કોણ લઈ ગયો? બાપુ એ ખબર હોય તો અહીં થોડો આવો. કે ક્યારે ચોરાઈ ગયા? કે દીકરી ભાત લઈને આવીને બપોરે લીમડાના સાયે ભાત ખાઈને ભૂતો હતો અને બપોરે બળદ ચોરાઈ ગયા બાપુ. કે હું તો બળદ ચોરાઈ ગયા? કે હા, અમે જાગતા હતા ને બધું વયું ગયું. અમે તો કે જાગતા હતા ને બધું વયું ગયું, તમે તો હુતા હતા ને વૈયા ગયા. પણ એ ભાવનગરના રાજાએ 5000 રૂપિયા એ વખતે આપેલા, આજના 5 કરોડ થાય. એ 5000 રૂપિયા આપી અને ખેડૂતને રવાના કરી દીધો. આ કેટલા વર્ષો વયા ગયા. આ નાત જાતના વાડા મેકીને હરેક સમાજ આજે એને યાદ કરે છે, જે કીર્તિ કમાઈ ગયા. એ ધણહેરમાં એ રાજા નીકળેલા અને 10-12 વર્ષનો છોકરો એમ કહેવાય એ બકરા સારતો હતો અને ભાવેણાના રાજાને એની માથે નજર પડી ગઈ કે આ તો રાતમાં રતન છે બાપ, ધૂળમાં રતન રોળાય. એ 10-12 વર્ષના દીકરાને પાસે બોલાવીને પૂછ્યું કે ભાઈ તું કોણ છો? કે બાપા હું મુસલમાનનો દીકરો છું. કે તારે ભાવનગર આવવું કે આવી? પણ ઘડીક ઉભા રહ્યો, આ જેના ગાડર બકરા છે એ માલિકને આપતો આવો. અને એના માલિકને દેવા ગયો કે આ તમારા ગાડર બકરા અને હું ભાવનગર જાઉં છું, પણ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. એ ગાડર બકરા જઈને ભાવેણાના રાજાને હારે હાલી નીકળેલો. મુસલમાનનો દીકરો, મુબારક નામ. અને ભાવનગર ધીમે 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 કહેવાય એમ કે યુવાન અવસ્થામાં આવી ગયો. અને ભાવનગર મહારાજાએ એને જવાબદારી સોંપી દીધી, નીલમબાગનો ચોકીદાર બનાવી દીધો. એ ધીમે ધીમે એમ કહેવાય મહારાજાનો વિશ્વાસુ માણસ મળ્યો બનવા. અને પછી એને મહારાજની તેજોરીની ચાવી આપી દીધી.
એ મહારાણી કે મહારાજ કે મહારાણીને જે કાંઈ દાગીના જોતા હોય, રૂપિયા જાતા હોય, તો એ મુબારકને મળવું પડે. એ સાવી એની પાસે હોય. અને એમાં એક વખત બન્યું એવું, એ હોનાનો હાર મહારાણીએ લીધેલો, પણ એ પુસ્તક વાંચતા હતા, પુસ્તકમાં મેકાઈ ગયો અને પોતાને ભૂલાઈ ગયો કે મેં હાર ક્યાં મેલી દીધો. એ હાર ગોતતા ગોતતા એમ કહેવાય ખૂબ ગોત્યો, પણ હાર મળતો નથી. અને મહારાણી મહારાજાને વાત કરે છે કે હાર નથી મળતો, કે હાર નથી મળતો કે નહીં? શેઠને સાવી તો કે મુબારક પાસે હોય. મુબારકને બોલાવ્યો. મુબારકને કહે છે કે મહારાણીનો હાર મળતો નથી મુબારક. કે બાપા મને કાંઈ ખબર નથી, આ હારને મેં નથી લીધો. અને બાજુમાં સાદર પાથરીને 5 વખત નમાઝ પઢીને કીધું, બાપુ હાર મેં નથી લીધો, નથી લીધો, નથી લીધો. અને પાછો નીલમબાગના ગેટે તને ચોકી ફેરો મળ્યો કરવા. કે હાર નથી લીધો એ કરતા એને દુઃખ લાગ્યું. એ મુબારકને આંખમાંથી આંસુ નથી ફૂંકાતા. અને સમય જાતા એ મહારાણીને ખબર પડી કે મહારાજ આજે હાર મેકાઈ ગયો છે. અને પુસ્તક વીખ્યું અને હાર નીકળ્યો. એ અડધી રાતના મદર ભાગ્યો અને મહારાણીને ખબર પડી કે હાર મળી ગયો, પણ એને રાતે નીંદર નથી આવતી. કે હબ હવાર પડે મહારાજાને વાત કરો, મુબારકને આંખમાંથી આંસુ નથી ફૂંકાતા. એ હવાર પડ્યો, મહારાજાને વાત કરી કે હાર તો મારા હાથે મેકાઈ ગયો હતો અને હાર મળી ગયો. મુબારકને બોલાવીને કીધું, બાપ મુબારક, અમને બેયને માફ કરી દે. કે બાપુ આ તમે શું બોલો, અમે તો તમારા પગની રજ કહેવાય બાપ, માફી એમાં શું માગવાની હોય? કે નહીં, આજ તારી માફી માંગવી પડે, અમે તારા ગુનેગાર છે. કે બાપુ આ તમે શું વાત કરો, આમાં મને કાંઈ સમજણ નથી પડતી. કે સમજણમાં કાંઈ નથી મુબારક, કે હાર મહારાણીથી મેકાઈ ગયો તો હાર મળી ગયો. હાર મળી ગયો કે હા. એ મુબારક મળ્યો ડિસ્કો કરવા, નાચવા મળ્યો. મહારાજા કે એટલું બધું ખુશીનો આનંદ તને આવે એનું કારણ એક જ કે બાપુ જો મને આજ હાર ન મળ્યો હોત ને તો મને ખુદાએ માફ ન કરે.
મને મારા ખુદાએ માફ ન કરે, મારી માથે ચોરીનો આળ રહે. કદાચ હું મરી ગયો હોત ને તો કબરમાં મને કબરમાં જગ્યા ન મળે. પણ હવે કાંઈ વાંધો નહીં બાપુ, કે હાર મળી ગયો ને કે હા, આલ્યો આ શેઠની સાવી, હવે તમે હાસવો. કે કા બસ હવે હું મારું ગમે ત્યાં કરી ખાઈશ બાપુ, હવે હું રાજમાંથી છૂટો થઈ જાઉં. અને મહારાજા કહે છે કે નહીં, તારે ક્યાંય જવાનું નથી, તારે જીવ ત્યાં સુધી અહીંયા રહેવાનું છે. એ આખી જિંદગી જીવો ત્યાં સુધી મહારાજાને ચોકીદાર તરીકે જીવન જીવો. અને એમાં એક વખત બન્યો એવો, કોઈ આવીને મહારાજાને વાત કરી, બાપુ કે હા, મુબારક વયો ગયો. હે કે મુબારકનું મૃત્યુ થઈ ગયું? હું વાત છે? કે હા, રાતે એમને દેહ છોડી દીધો, હવે વયો ગયો, પણ સવારે જો જનાજો નીકળે ને તઈ મન કોઈ જાણ કરજો, મારે એને ગાંધ દેવા જાવી છે. મુબારક આ દુનિયામાં બીજો ન મળે, આજ મારો મુબારક વયો ગયો. અને મહારાજા વાટ જોતા જોતા સમય વયો ગયો, પણ જનાજો ન નીકળ્યો. રાજના માણસોને કીધું તપાસ કરો, આ હજી જનાજો કેમ નથી નીકળ્યો? અને મહારાજાએ હુકમ કર્યો, કોઈ માણસ જોયા ના જોવા માટે મેકલ્યા અને પાછો આવીને કીધું, બાપુ હા, જનાજો ક્યાંથી નીકળે કે એને ઓઢાડવા કફન નથી ઘેરે. અને રાજનો હુકમ છૂટી ગયો કે રાજને શોભે એવો કફન અને રાજને શોભે એવો જનાજો બનાવો, મારા મુબારકને માટે જનાજો રાજ તરફથી મળશે. અને જનાજો બનાવ્યો. એ બે છોકરા બાજુમાં બેઠા બેઠા રોવે છે, એના ઘરમાં એક અન્નનો દાણો નથી. અને જ્યારે જનાજો નીકળ્યો તે ભાવનગર મહારાજા 3 કિલોમીટર સુધી ઉઘાડા પગે એ મુબારકના જનાજો દીધો હતો. આજ આપણને આપણે વયા ગયા પછી આપણા છોકરા આપણને 5-15 દીએ ભૂલી જાય. આજ વર્ષોના વાણા વયા ગયા અને હરેક સમાજને ગૌરવ લેવા જેવી વાત હોય તો એક ભાવનગર રજવાડું હતું. એ એને દફન વિધિનો કાર્યક્રમ જ્યારે ગોઠવો ને તે ભાવનગર મહારાજા ખુદનો દીકરો હોય એમ બે હાથે ઉંચકાવીને દફન વિધિ કરી. ભાવનગર મહારાજાની આંખમાં આંસુડા વયા જાય. હજી હાલની તારીખમાં તમે ભાવનગર જાવ ને તો નીલમબાગ ના એની સમાધિનું તાળું મારેલું કે હજી એમ કે નીલમબાગનું તાળું અહીંયા હૂતું છે. મુસલમાનનો દીકરો, આપણે બધા રાજકારણ માટે બધા હિન્દુ મુસલમાન ને ગાય બધું રાજકારણ રમવા હાટું કરે, બાકી હિન્દુ હોય કે મુસલમાન હોય, માણસ માણસની કિંમત થાય છે. માણસ ગમે નાતનો હોય, ગમે એ ધર્મનો હોય, માણસાઈ હોય ને તો કોઈ બી સમાજનો હોય, આજ પણ પૂંજાય છે. નાત જાતના વાડા આપણને બધા રાજકારણે ભેળવી દીધા. પણ હવે આપણે ઘણા કલાકારો જે બાકી છે, બધાયનો એક એક રાઉન્ડ આવી જાય. બે હાથ ઊંચા કરી હનુમાનજી મહારાજની એવી જય બોલાવો. બોલ શ્રી હનુમાનજી મહારાજ.